આજે આપણે કારેલાની છાલમાંથી મુઠિયા બનાવીશું. તો સૌથી પહેલાં ચોપરની અંદર બધી કારેલાની છાલ એડ કરી અને ચોપ કરી લીધી છે. હવે કોઈ કાથરોટની અંદર કે વાસણની અંદર આપણે લોટ બાંધવાનો છે. તો એના માટે અહીંયા સૌથી પહેલાં ભાખરીનો લોટ, બાજરીનો લોટ અને આપણે જે ઢોકળા બનાવીએ છીએ એનો લોટ લઈ લીધો છે અને ચોપ કરેલી કારેલાની છાલ, આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરું, મરચું પાવડર, હળદર, મીઠું અને સમારેલી કોથમીર એડ કરી છે. ત્યારબાદ એની અંદર આપણે 2થી 3 ચમચી જેટલી ખાંડ અને લીંબુનો રસ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરી એને પણ સરસ રીતે મસળી લેવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરી એનો સોફ્ટ એવો લોટ બાંધીને એ રેડી કરી લેવાનો છે. આ લોટ બધો બંધાઈ જાય ત્યારબાદ આપણે એમાંથી તેલવાળા હાથ કરી અને નાના નાના એવા લુવા બનાવીને આવી રીતે ઢોકળાનો એટલે કે મુઠિયાનો શેપ આપી દેવાનો છે. તમે કોઈ પણ રીતે મુઠિયા વાળી શકો છો. હવે આ બધા મુઠિયા છે એને આપણે ઢોકળિયાની અંદર કે કોઈ પણ તપેલાની અંદર સ્ટીમ કરી લઈશું. બધા ઢોકળા સ્ટીમ એટલે કે મુઠિયા સ્ટીમ થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે ચાકુની મદદથી ચેક કરી લેવાના. હવે મુઠિયા આપણા ઠંડા થઈ જાય ત્યારબાદ આ રીતે કટ કરી લેવાના છે. હવે એને આપણે વઘાર કરી લઈશું. એક કઢાઈની અંદર તેલ, રાઈ, જીરું, હિંગ, તલ અને લીલા મરચાં નાખી વઘાર કરી એટલે કે ત્યારબાદ એની અંદર આપણે બધા મુઠિયા એડ કરી એને સતત હલાવતા રહેવાનું છે. થોડીવાર એને એમ રહેવા દઈને એને આપણે ફરીથી મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણે કારેલાની છાલના મુઠિયા. જો તમને ગમી હોય રેસીપી તો લાઈક જરૂરથી કરજો.